તો હેલો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ રણમાં. અને આ તમે જુઓ તો આ રીતનું અત્યારે આપણે પાણી આવી રહ્યું છે અને આ આપણી કુઈ છે. તમને બતાવું તો આ કુઈની અંદર મતલબ અહીંયા મોટરથી પાણી ખેંચવામાં આવે છે. અને આ રીતનું તમે જુઓ તો આ રીત આટલું અત્યારે પાણી આવી રહ્યું છે. જો આ કુઈનું પાણી આપણે આ ગામડાની અંદર નાખવાનું છે, જે ઝાડો આને કહેવામાં આવે છે. આ રીતનું કાંટાની અંદર પાણી જતું હોય છે. તો આ આપણો ઢેકો છે. તો ઢેકો કેમ બનાવવામાં આવતો હોય છે? તો ઢેકો મતલબ એટલા માટે બનાવવામાં આવે કે તો જ્યારે પણ મોટર જે પાણી મૂકી દે તો ઓટોમેટિક આ ખાટકો પડી જાય, એટલે મોટર ઓટોમેટિક બંધ થઈ જાય, એટલે ખાલી ખાલી મોટર હાલે નહીં, જેથી મોટર બગડવાના ચાન્સીસ રહેતા નથી. આ રીતનું તમે જુઓ તો અહીંયા આપણે ટેપ પણ ભાઈ એક લઈ આવ્યા છે, તે ખૂબ શોખીન બંદા હોય એવું લાગી રહ્યું છે. આ જો ટેપ પણ કઈ સાથે લઈ આવે છે. આ રીતનું આટલા આ ઝારાની અંદર અત્યારે પાણી ચાલુ રહી અને આ સોલર આ રીતના પાથરવામાં આવ્યા છે નીચે. આ રીતના જો કે ગામડા તો બધા ખાલી છે, હવે એન્ડ સિઝન આવી ગઈ એટલે પાણીનું બહુ છૂટો રહેતો હોય છે.